હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ બારનું, એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે આવી ચૂક્યું છે. એટલે હવે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, એ પણ તમારા માટે અલગ અલગ વિષયના છ છ પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એટલે બિલકુલ નિશ્ચિંત થઈને હવે તમે તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો, કારણ કે હવે તમારી પાસે બોર્ડની એક્ઝામ માટે બહુ જ થોડા દિવસો બાકી રહ્યા છે. ત્યારે તમારો આ અમૂલ્ય સમય વિદ્યાર્થી મિત્રો તમે તમારા તૈયારીમાં તમે ઉપયોગ કરજો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર છ, જેનું વિભાગ ડી નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ આપણો અભ્યાસ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ જે નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને સામેથી જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ બારનું એ સરસ મજાનું નવીન નજરાણા સાથે તમારા માટે આવી ચૂક્યું છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે નવીન નજરાણું છે એ તમારા માટે એ સરસ મજાનું એક સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન સ્વરૂપમાં આવ્યું છે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પર તમને પ્રાપ્ત થઈ જવાની છે. એટલે હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ધોરણ બારના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર જે દર્શાવેલી જે નવનીતની વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમે ધોરણ બારના અસાઇનમેન્ટ બુક તમે સરળતાથી મેળવી શકો છો. ધોરણ બારના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે કિંમત છે એ માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો ત્રણસો રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ બારનું, એ સરસ મજાનું અલગ અલગ વિષયના છ છ પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ એનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને કંઈક આ પ્રકારની માહિતી તમને રહેલી જોવા મળશે. ત્યાં આગળ વિદ્યાર્થી મિત્રો તમને એક ક્યુઆર કોડ આપવામાં આવેલો છે. આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરવાનો છે. જો આ ક્યુઆર કોડ તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરશો એટલે તમને ત્યાં આગળ કેટલીક વ્યક્તિગત તમારી માહિતી ભરવાનું કહેવામાં આવશે. એ તમે તમારી વ્યક્તિગત માહિતી ભરશો અથવા ફિલઅપ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તમને ત્યાં ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ વિદ્યાર્થી મિત્રો અહીંયા દર્શાવેલો જે એક્સેસ કોડ છે, આ એક્સેસ કોડ તમારે ત્યાં આગળ એન્ટર કરવાનો રહેશે. આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તમારું સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને તમે બિલકુલ સરળતાથી તમે એ એપ્લિકેશનની અંદર લોગિન થઈને તમે સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો.
એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થવાની છે, એટલે કોઈ જાતની તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અથવા જે નવનીતની વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમે સ્માર્ટ ડિજીબુક નામની એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. તો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ બારનું એનો આપણે અભ્યાસ કરી રહ્યા છે, જેનો વિભાગ ડી એટલે કે તમારા માટે જે અર્થગ્રહણ વિભાગ છે એનો આપણે અભ્યાસ કરવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલા સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જુઓ કે નીચેનું પાઠ્યેતર કાવ્ય વાંચી એની નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, પ્રત્યેકનો તમને એક ગુણ મળવાપાત્ર થશે અને કુલ તમને એના પાંચ ગુણ મળવાપાત્ર થશે. પાંચ પ્રશ્નો હશે, એ પાંચ પ્રશ્નોના પાંચ ગુણ તમને મળવાપાત્ર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારે પાઠ્યેતર કાવ્ય પરથી તમારે પ્રશ્નના જવાબ લખવાના ત્યારે તમારે સૌથી પહેલા શું કરો, જે પાઠ્યેતર કાવ્ય આપણને આપવામાં આવ્યું છે એ કાવ્યને એકથી બે વાર આપણે બિલકુલ શાંત ચિત્તે, બિલકુલ શાંતિથી એ કાવ્યનું મનમાં આપણે પઠન કરવાનું છે. એમાં જે મુશ્કેલી ભરેલા શબ્દો હોય તેની નીચે પેન્સિલની મદદથી અંડરલાઈન કરો અને એ શબ્દોના અર્થ લખો અને તમે સમજવાનો પ્રયત્ન કરો. ત્યાર પછી તમે એ પ્રશ્નોના જવાબ બિલકુલ સરળતાથી તમે લખી શકો છો. ઓકે, તો આપણે જોઈએ છેલ્લું સ્ટેશન આવવાની પ્રતીક્ષામાં બારીનો કાચ ઊંચો કરી થાંભલા ગણ્યા કરું છું. એક પછી એક પ્લેટફોર્મ આવતું જાય છે, પણ એમાંનો એકેય પરિચિત નથી. મને ખબર છે છેલ્લું સ્ટેશન આવતા પહેલા નદી આવે છે. લાલ લીલી એ ઝંડીઓ ફરકે છે, પણ રંગ ઓળખવાનો હું ભૂલી ગયો છું ને ભૂલી ગયો છું છેલ્લા સ્ટેશનનું નામ. આ જે પાઠ્યેતર કાવ્ય છે એ મફત ઓઝા દ્વારા આપણી સામે એ રજૂ કરવામાં આવ્યું છે. ઓકે, ચલો હવે આપણે વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આ જે કાવ્ય છે એના આપણે સમજૂતી આપણે જોઈ લીધી, બરાબર, એનું પઠન કરી લીધું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો એના ઉપરથી પ્રશ્નોના જવાબ લખીશું. ઓકે, તો પ્રશ્નો તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ. તો એકોતેર નંબરનો પ્રશ્ન જોઈએ કે કવિ શેની પ્રતીક્ષામાં છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કવિ એ છેલ્લું સ્ટેશન આવે તેની પ્રતીક્ષામાં છે. શાની? છેલ્લું સ્ટેશન આવે તેની પ્રતીક્ષામાં છે. ઓકે, ચલો ત્યાર પછી બોતેર નંબર જુઓ કે છેલ્લું સ્ટેશન આવતા પહેલા શું આવે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ છેલ્લું સ્ટેશન આવતા પહેલા શું આવે છે? તો ભાઈ છેલ્લું સ્ટેશન આવતા પહેલા એ નદી આવે છે, બરાબર. પહેલા શું આવે છે? નદી આવે છે. ઓકે, ચલો ત્યાર પછી આગળ જુઓ વિદ્યાર્થી મિત્રો, ત્રેપન તોતેર નંબરનો પ્રશ્ન કે છેલ્લા સ્ટેશનની પ્રતીક્ષામાં કવિ શું ભૂલી જાય ભૂલી ગયા છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ છેલ્લા સ્ટેશનની પ્રતીક્ષામાં કવિ તે સ્ટેશનનું નામ એ ભૂલી ગયા છે, બરાબર. કયા એ છેલ્લું સ્ટેશન શું છે એનું નામ જે હતું એ ભૂલી ગયા છે લેખક. ઓકે, કવિ એ નામ ભૂલી ગયા.
ચલો આપણે આગળ જોઈએ ચુમ્મોતેર નંબરનો પ્રશ્ન, પ્રતીક્ષાની ક્ષણો કવિ કેવી રીતે પસાર કરે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ પ્રતીક્ષાની ક્ષણોમાં કવિ પ્રતીક્ષાની ક્ષણોમાં કવિ એ બારીનો કાચ ઊંચો કરી થાંભલા ગણ્યા કરે છે. શું કરે છે? બારીનો કાચ ઊંચો કરી એ થાંભલા ગણ્યા કરે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર પંચોતેર જોઈએ, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો આપણે લખી શકીએ કે ભાઈ શીર્ષક આપણે લખીએ કે ભાઈ છેલ્લું સ્ટેશન, બરાબર? શું લખી શકીએ? છેલ્લું સ્ટેશન. આ આપણે તેનું શીર્ષક દર્શાવી શકીએ છીએ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાના પ્રશ્નોના જવાબ તૈયાર કરીને તમે પરીક્ષામાં પૂરેપૂરા ગુણ તમે મેળવી શકો છો. તમારી મૌલિકતાનો ઉપયોગ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો અને જવાબ તૈયાર કરી શકો છો. ઓકે, ચલો આ જ રીતે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈએ તો પાઠ્યેતર ગદ્યખંડ આવશે હવે. ઓકે, તો આપણે અહીં આગળ પ્રશ્ન જોઈએ, સૂચના જોઈએ કે નીચેના પાઠ્યેતર ગદ્યખંડના આધારે આપેલા પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં તમારે લખવાનું છે. પ્રત્યેકનો એક ગુણ છે અને કુલ તમને પાંચ પ્રશ્નો પૂછાય તેને તમને પરીક્ષામાં પાંચ ગુણ તમને મળવા પાત્ર થશે, પરંતુ ક્યારે? જ્યાં જવાબ આપણા સાચા પડશે ત્યારે. ઓકે, તો પાઠ્યેતર ગદ્યખંડની અંદર આપણે એનો પ્રશ્નના જવાબ લખતા હોઈએ ત્યારે આ જે પેરેગ્રાફ આપણને આપવામાં આવ્યો છે પાઠ્યેતર, તે પાઠ્યેતર ગદ્યખંડનું તમારે બે વાર તમારે વાંચન કરવાનું રહેશે. ઓકે, બે વાર તમે વાંચન કર્યા બાદ તમારે શું કરવાનું છે? તો એના જે મુશ્કેલી ભરેલા શબ્દો છે તેને અંડરલાઈન કરો, અથવા તમને એવું લાગશે એ વાક્ય નીચે તમે કૌંસમાં લઈ લો એ વાક્યને અને પછી તમે જવાબ લખો. ઓકે, તો જોઈએ, પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું એક અવિભાજ્ય અંગ છે. એ જ જગ્યાએ અનેક વિષયોના એ પુસ્તકો એકઠા કરવાનો સૌથી પ્રથમ જેને વિચાર કર્યો હશે તેને પૈંડું શોધવા એ શોધવા જેવું મહાભારત કાર્ય કર્યું હશે. જે કામ પૈંડાએ માનવ સંસ્કૃતિ અને ટેકનોલોજીના વિકાસ માટે કર્યું છે તે કામ લાઇબ્રેરીએ માનવ સંસ્કારના એ વિકાસ માટે કર્યું છે. અહીં હું સંસ્કૃતિ એટલે માણસની બહારની દુનિયાનો વિકાસ અને સંસ્કાર એટલે માણસની પોતાની અંદરની દુનિયાનો વિકાસ, એ અર્થમાં આ બે શબ્દોનો ઉપયોગ કરું છું. માણસે કુદરતને ભલે માત કરી, ભલે તેણે ભૌતિક વિકાસના નવા નવા એ શિખરો સર કર્યા, પણ સાથે એનું હૃદય ન વિકસે તો દેશ દેશમાં એ હિટલર જેવા એ નર નર રાક્ષસો ફૂટી નીકળે. જે કામ એ વ્યાયામશાળા એ શરીર માટે કરે છે તે કામ પુસ્તકાલય એ હૃદય અને બુદ્ધિ માટે કરે છે. વાડીલાલ ડગલીવાળા દ્વારા આ આપણને પાઠ્યેતર ગદ્યખંડ આપણને આપવામાં આવ્યો છે. ઓકે, ચલો આ ગદ્યખંડનો આપણે અહીં આગળ વિદ્યાર્થી મિત્રો હવે આપણે એનો જવાબ જોઈશું. ઓકે, ચલો હવે આપણે જોઈએ તો એના પ્રશ્નો. ઓકે, તો છોતેર નંબરનો પ્રશ્ન જોઈએ કે ભાઈ પુસ્તકાલય શેનું અવિભાજ્ય અંગ છે? તો આપણે પહેલી જ લીટીમાં આ જવાબ હતો, તો આપણે લખી શકીએ કે ભાઈ પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ છે.
પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ રહેલું જોવા મળશે. ઓકે, ચલો સિત્યોતેર નંબર છે કે વાડીલાલ ડગલીએ સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ કયા અર્થમાં કર્યો છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વાડીલાલ ડગલીએ સંસ્કૃતિ શબ્દનો ઉપયોગ એ માણસની બહારની દુનિયાનો વિકાસના અર્થમાં કર્યો છે. ઓકે, શાના અર્થમાં કર્યો? માણસની બહારની દુનિયાનો વિકાસના અર્થમાં કર્યો છે. ઓકે, ઇઠ્યોતેર નંબર છે તો હૃદય ન વિકસે તો શું પરિણામ આવે? તો જવાબ લખી શકીએ કે ભાઈ હૃદય ન વિકસે તો દેશ દેશમાં હિટલર જેવા એ નર રાક્ષસો એ ફૂટી નીકળે. એ આપણે જવાબ લખી શકીએ, આ તેનું પરિણામ આવે. ચલો ઓગણએંશી નંબર છે તો વ્યાયામ શાળા અને પુસ્તકાલય એ માણસ માટે કયા કામો કરે છે? વ્યાયામશાળા અને પુસ્તકાલય માણસ માટે કયા કયા કામો કરે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વ્યાયામશાળા એ શરીર માટે કામ કરે છે અને પુસ્તકાલય એ હૃદય અને બુદ્ધિ માટે કામ કરે છે. બિલકુલ સરળતાથી જવાબ લખી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો એસી નંબરનો પ્રશ્ન છે કે ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો ભાઈ આપણે જવાબ લખી શકીએ પુસ્તકાલય એ અવિભાજ્ય અંગ, બરાબર? પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ, બરાબર? પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળની સૂચના જોઈએ. ઓકે, આગળ નવો પ્રશ્ન છે, નવી સૂચના છે કે નીચેના ગદ્યખંડનો જો નીચેના ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપવાનું છે. પરીક્ષામાં પાંચ ગુણની અંદર પરીક્ષામાં પૂછાય. હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે સંક્ષેપીકરણ કરવાનું હોય ત્યારે આખા પેરેગ્રાફનું એકથી બે વાર બિલકુલ શાંત ચિત્તે તમારે એનું વાંચન કરવાનું છે મનમાં. વાંચન કર્યા પછી તમારે જે બિનજરૂરી વાક્યો છે એ તમામ વાક્યોને આપણે પેરેગ્રાફમાંથી કાઢવાના છે. એકનું એક વાક્ય વારંવાર પુનરાવર્તન થયું હોય તો એને પણ આપણે દૂર કરવાનું છે. જે લંબાણપૂર્વકના વાક્યો છે એ વાક્યોને આપણે ટૂંકાણપૂર્વકના સ્વરૂપમાં દર્શાવવા માટે શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગો કે કહેવતોનો ઉપયોગ દ્વારા પણ આપણે તે રજૂ કરી શકીએ છીએ. અને જે ઉદાહરણો આપ્યા હોય, દાખલા તરીકે આપણને સૂચવ્યું હોય તો એને પણ આપણે એ દૂર કરવાની જરૂર છે. અને પછી આપણે એક તૃતીયાંશ ભાગની અંદર ટૂંકમાં સારાંશના સ્વરૂપમાં આપણે એ લેખન કરી શકીએ છીએ. ઓકે, તો ચાલો જોઈએ આપણે એક્યાસી નંબરનો પ્રશ્ન. વ્યક્તિ માટે શું કે સમાજ માટે શું? જીવનના ત્રણ પ્રકાર છે. બીજાને મારીને જીવવું એ પ્રકાર એ સર્વત્ર છે અને આને જ એ જીવન કલહ કહે છે. આ પ્રકારથી જ એ જીવન ટકે છે અથવા બહુ બહુ તો એ વિસ્તાર પામે છે. એટલો જ એમાં લાભ છે, પણ એમાં જીવન સાફલ્ય નથી. બીજો પ્રકાર તે પરસ્પર સહકારનો છે, બરાબર? જો બીજો પ્રકાર તે પરસ્પર સહકારનો, બરાબર? આપણે જોઈએ વ્યક્તિ માટે શું કે આ અહીંયા ત્રણ પ્રકાર છે. બીજાને મારીને જો એ પ્રકાર સર્વત્ર છે, પહેલો પ્રકાર.
બરાબર? એ જ અને આ પ્રકારની જીવન ટકે અથવા બહુ તો વિસ્તાર પામે એટલો જ એમાં લાભ છે, પણ એમાં જીવન સાફલ્ય નથી. બીજો પ્રકાર તે એ પરસ્પર સહકારનો છે, જે દરેક જાતિ, રાષ્ટ્ર કે ધર્મ પોતાની એ વિશેષતાને કારણે જ એકાંગી હોય છે. બરાબર? એકબીજાના સહકારથી એ એકાંગીપણું મટી જાય છે અને તેથી જીવનનો એ વિકાસ થાય છે. આમ જીવન એ ઉત્કર્ષ છે, પણ એમાં જીવનની સર્વોચ્ચ સાર્થકતા નથી નથી દેખાતી. જીવન પણ અંતે આત્મ સાક્ષાત્કારનું સાધન છે. એ સાર્થક્ય એ ધ્યાનમાં આવ્યા પછી પણ સ્વાપર્ણ માટે જીવવું એ મનુષ્ય હૃદયને સ્ફુરે છે. આ સ્વાપર્ણ દ્વારા જે જીવન લાગે છે તે કંઈક જુદું જ છે. એ મારફતે જ જીવનનો એ પરમ ઉદ્દેશ્ય સમજાય છે અને સફળ બને છે. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ આપણે અહીંયા આગળ આ જે પેરેગ્રાફ છે એમાંથી આપણે જવાબ તારવવાનો છે, સંક્ષેપ કરવાનો છે, મુખ્ય સારાંશ આપણે તારવવાનો છે. બરાબર? આ પેરેગ્રાફ કાકા સાહેબ કાલેલકર દ્વારા આપણને આપવામાં આવ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો આ પેરેગ્રાફ ઉપરથી આપણે જોઈએ તો આપણે લખી શકીએ. બરાબર? તો ભાઈ સૌથી પહેલા તો આપણે જુઓ ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપવાનું. તો આપણે હવે અહીંયા આગળ શીર્ષક આપવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલા જુઓ, સ્વાપર્ણ એ જીવનની સર્વોચ્ચ એ સાર્થકતા. બરાબર? સ્વાપર્ણ જીવનની સર્વોચ્ચ સાર્થકતા. ઓકે, આ આપણા માટે વિદ્યાર્થી મિત્રો શીર્ષક તૈયાર થઈ ગયું. ઓકે, ચાલો હવે આપણે આગળ જુઓ તો જીવનના ત્રણ પ્રકારો પૈકી પ્રથમ પ્રકારમાં જીવન સાફલ્ય નથી, બીજા પ્રકારમાં એ જીવનની સર્વોચ્ચ સાર્થકતા નથી, જ્યારે ત્રીજા પ્રકારમાં આત્મસાક્ષાત્કાર આત્મ સાક્ષાત્કાર દ્વારા સ્વાપર્ણ માટે એ જીવવાની એ પ્રેરણા મળે છે અને આ સ્વાપર્ણ દ્વારા જીવનનો એ પરમ ઉદ્દેશ્ય સમજાતા જીવન આપણું સફળ બને છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે તેનો એક તૃતીયાંશ ભાગ જેટલો સંક્ષેપ કરીને સરળતાથી જવાબ લખી શકીએ છીએ અને પરીક્ષામાં પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખીને પરીક્ષામાં કુલ પાંચ ગુણનો જે પ્રશ્નો છે પાંચ ગુણ તમે સરળતાથી મેળવી શકો છો. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળ નવી સૂચના તમારા માટે છે, સ્ક્રીન ઉપર જુઓ કે નીચેના ગદ્યખંડને કાળકથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને ફરીથી પાછું લખવાનું છે. પરીક્ષામાં તમને પાંચ ગુણની અંદર આ પ્રશ્ન પૂછાય છે. બરાબર? જેના ક્રમ તમને કાળકથન રીતિ પ્રમાણે જે છે, બરાબર, એ કાળકથન રીતિ પ્રમાણે એ વિચાર વિકાસના ક્રમમાં આ પેરેગ્રાફ આપેલો નથી. બરાબર, અસ્તવ્યસ્ત છે, જેને આપણે કાળકથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવવાનો છે. ઓકે, જે આપણા ગદ્યમાંથી તમને પરીક્ષાની અંદર પૂછાય છે. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો તમારે આટલી વસ્તુ તમારે ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ આપણો અભ્યાસ જોઈએ તો બ્યાસી નંબરનો જે પ્રશ્ન છે એ આપણે જોઈએ. બરાબર, તો બ્યાસી નંબરનો પ્રશ્ન જોઈએ તો સૂચના છે, ત્યાંના સંચાલકો અને ભૂલકાઓ મારા સ્વજન છે.
અમ્મા અને અપ્પા મારા મા બાપ છે. હું કાદવનું ફૂલ છું. મારું જીવન એક એક અનોખી કહાની છે. મારી નાત, મારું ગોત્ર, મારી જાતિ કશાની મને ખબર નથી. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી. મારું નામ મારી કથા કહી દે છે. દુનિયાના વ્યવહારની દ્રષ્ટિએ જે ગૃહ તમે હમણાં જોયું તે મારું સાચું ઘર છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ ઉપરથી આપણે એનો ક્રમમાં ક્રમાસાર એનો જવાબ તૈયાર કરી શકીએ. તો જુઓ, મારું જીવન એક અનોખી કહાની છે, પહેલું જ વાક્ય આપણું તૈયાર થયું. ત્યાર પછી બીજું વાક્ય, મારું નામ મારી કથા કહી દે છે. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી. દુનિયાના વ્યવહારની દ્રષ્ટિએ જે ગૃહ તમે હમણાં જોયું તે મારું સાચું ઘર છે. ત્યાંના સંચાલકો અને ભૂલકાઓ મારા એ સ્વજન છે. અમ્મા અને અપ્પા મારા મા બાપ છે. મારી નાત, મારું ગોત્ર, મારી જાતિ કશાની મને ખબર નથી. હું કાદવનું ફૂલ છું. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાના આ પ્રશ્નનો જવાબ આપણે જે પેરેગ્રાફ છે એના કાળકથાને રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવી શકીએ છીએ અને પરીક્ષાની અંદર પાંચ ગુણનો પ્રશ્ન છે, આ પાંચ ગુણ મેળવી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એના તમામ પ્રશ્નપત્રોના આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. જો વિદ્યાર્થી મિત્રો તમે પણ અમારી પાસેથી અમારી પાસે વિદ્યાર્થી મિત્રો તમારા માટે તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની પીડીએફ ફાઇલ ઉપલબ્ધ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની પ્રશ્નપત્રની પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ કરવા માંગતા હો તો તમે મેળવી શકો છો, અથવા તમે અમારી પાસેથી મેળવવા માંગતા હો તો પણ તમે મેળવી શકો છો, કારણ કે અમારી પાસે તમામ વિષયના સંપૂર્ણ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ ઉપલબ્ધ છે, જેમાં એકાઉન્ટ વિષય, સ્ટેટ વિષય, બીએ વિષય, ઇકોનોમિક્સ વિષય, એસપીસીસી વિષય, ગુજરાતી વિષય અને અંગ્રેજી વિષય, આ સાતે સાત વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ સુપર ક્વોલિટીમાં ઉપલબ્ધ છે. જો તમારે આ પીડીએફ ફાઇલ તમારે મેળવવી હોય તો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે ગાલા અસાઇનમેન્ટ બુકની તમામ વિષયની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનના માધ્યમ દ્વારા પણ તમે ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની વિદ્યાર્થી મિત્રો ધોરણ બારના નવા નવા વિડીયો મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. કોર્સને લગતી માહિતી મેળવવા માટે તમે સ્ક્રીન ઉપર દર્શાવેલ મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી જેનો પ્રશ્નપત્ર નંબર છ જેનો વિભાગ ડીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આપણે અગાઉ ફરી પાછા મળીશું એક નવા વિભાગ સાથે, એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી હું આપ સર્વની રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.